આ મારો જે વિડીયો છે તે ખાસ તો જો ભાજપના નેતાઓ છે, ભાઈ નીતિનભાઈ પટેલ, ઋષિકેશભાઈ અને રજનીભાઈ અને મયંકભાઈ નાયક, હરિભાઈ પટેલ, ગિરીશભાઈ રાજગોર સાહેબ, આ બધાને બતાવો કે ભાઈ બોટાદમાં જે હાલ મૂળ પ્રકરણ છે એમાં ખેડૂતોને જેલમાં મૂકવામાં આવ્યા છે અને ખેડૂતોના ઉપર અત્યાચાર થાય છે. એટલે તમે ભાજપના બધા જ નેતાઓ <clears throat> બધું મૂળ મુખ્યમંત્રી ઉપર નાખે છે કે ભાઈ કે મુખ્યમંત્રીના જે રાજ્યમાં એક પણ પૈસાનો એમને ભ્રષ્ટાચાર થતો નથી, આવું બોલતા હોય છે. તો આ મુખ્યમંત્રી અને ભાજપના બધા જ નેતાઓને બોલું છું કે આ મહેસાણા તાલુકાનું અલોડા ગામ છે અને એમાં કાંતિભાઈ સહકાર ભારતીના આગેવાન, જે સહકાર ભારતીના અધ્યક્ષ છે, એમને ખેડૂતોનો મેઇન રસ્તો, આ જે ગામનો મેઇન રસ્તો, ગામનું ગૌચર તો ખાધું જ છે, આખે આખું ગૌચર ખાધું આમને આ રાક્ષસોએ, પણ જે મેઇન રસ્તો છે એ રસ્તો પણ બંધ કરેલો છે અને ગામના લોકો ને એટલો ડર ઘાલી દીધો છે કે પોતાની જમીનનો રસ્તો લોકો અત્યારે ત્યાંથી નીકળતા નથી. અને કાંતિ ખોડિયારને ફેક્ટરી બનાવી છે એટલે આવો રસ્તો રોકે એટલે લોકો મૂળ મફતના ભાવે આપી દે. ગામના એક પટેલે તો એને વેચી દીધી. અચ્છા, આ માહિતીમાં એક પણ વસ્તુ ખોટી હોય તો મારા ઉપર હાલ એફઆરઆઈ કરો, એમાં હું ફૂલ રાજી છું. પણ ગામના લોકોને આટલો બધો ત્રાસ આપે છે. બોટાદમાં જેવું જે મૂળ આંદોલન ચાલે છે એવી રીતે હરેક જગ્યાએ ખેડૂતનું શોષણ કરે છે એ વાત સો ટકા છે. ભાજપના બધા જ નેતાઓ અને બધા જ આગેવાનો, અમે નથી કહેતા કે બધા જ છે, ખૂબ સારા પણ છે, પણ આવા બધા આવા આવા બોગસિયા અને ભ્રષ્ટાચારીઓ પણ છે. એમને આવનાર સમયમાં આ આરે જુઓ, મેન જે રસ્તો છે એનો ગેટ છે, મેન રસ્તો બંધ કરી દીધો છે. મૂળ લોકો ભાઈ એમને એના મગજમાં એવું છે કે લોકો મને મફતમાં જમીન આપી દે.